નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું વિદેશ જવાની ઘેલછા આખરે ક્યાં સુધી? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે તમે એક પરિવારનું નામ સાંભળ્યું છે, એ છે ડિંગુચા પરિવાર. એક જ પરિવારના ચાર સભ્યો કે જેમાં પતિ પત્ની અને તેમના બે બાળકો અમેરિકા જવા માંગતા હતા, પરંતુ ફક્ત બાર કિલોમીટર દૂર એમના જે શરીર છે માઇનસ પાંત્રીસ ડિગ્રીમાં થીજી ગયા હતા અને ત્યાં ને ત્યાં મોતને ભેટ્યા. કેમ? કારણ કે એમને વિદેશ જવું હતું. કરોડો રૂપિયા આપીને પણ એમને ગેરકાયદેસર રીતે વિદેશ જવું હતું અને પછી એ જ ઘેલછામાં એ મૃત્યુ પામ્યા. અને પછી એમાં સમયાંતરે કોઈ અલગ અલગ પ્રકરણ સામે આવતા હોય છે કે પછી એમાં નકલી વિઝા લગાવવામાં આવ્યા હતા, કેટલાક એજન્ટોની એમાં જાળ હતી. હમણાં એક બે મહિના પહેલા જ કેનેડિયન કોર્ટમાં ત્યાં જે મુખ્ય આરોપી છે ફેનિલ પટેલ, એને પણ લાવવામાં આવ્યો. ઘણા બધા લોકો સંકળાયેલા છે, પરંતુ હજુ સુધી એ ચેનને તોડી શકાતી નથી. એની વચ્ચે હમણાં છેલ્લા એક સપ્તાહથી હવે ચૌધરી પરિવારની ચર્ચા એટલા માટે થઈ રહી છે. તમને ખબર હશે માણસાનું જે બાપુપુરા ગામ, એ ચૌધરી પરિવારના ચાર સદસ્યો એમને પણ વિદેશ લઈ જવા માટેની એમની આખી તૈયારી કરવામાં આવી હતી. એમાં પણ એજન્ટોની જાળ હતી. અને તમે જે વિડીયો તમે કદાચ જોયા હશે, અમે તો અત્યારે સ્ક્રીન પર પ્રસારિત નથી કરી શકતા કારણ કે એટલા ક્રૂરતાપૂર્વકના વિડીયો છે, હૃદયદ્રાવક વિડીયો છે. એમાં એવી હિંસા આચરવામાં આવી છે કે ચૌધરી પરિવારના ચાર લોકો એમને નગ્ન કરવામાં આવ્યા, એમને પ્રતાડિત કરવામાં આવ્યા, એમને મારવામાં આવ્યા અને ત્યાં સુધી મારતા રહ્યા કે એ એ એમનો અવાજ બંધ થઈ જાય ત્યાં સુધી એમને માર્યા. એમની પાસે બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી. ઓગણીસ ઓક્ટોબરનો આખો કિસ્સો છે જ્યારે માણસાના બાપુપુરા ગામના ચૌધરી પરિવારના ચાર સદસ્યો એમને ઓસ્ટ્રેલિયા લઈ જવાની એક એમને લાલચ આપવામાં આવી હતી. અને કેવી રીતે પહેલા અહીંયાથી એમને થાઈલેન્ડ લઈ જવામાં આવ્યા, થાઈલેન્ડથી પરત એમને દુબઈ લઈ ગયા, દુબઈથી તેહરાન લઈ ગયા અને ત્યાં જે ખેમેની ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાં જેવા બહાર નીકળ્યા એમને કહેવામાં આવ્યું કે હેલી હોટલ લઈ જવાના છે. અને જેવા એરપોર્ટની બહાર નીકળ્યા કેટલાક લોકો આવ્યા, એ ચારે ચારનું અપહરણ કર્યું ને પછી સીધો માણસા ફોન લગાવવામાં આવ્યો કે ભાઈ બે કરોડ આપી દો, નહીં તો આ લોકોને જીવતા નહીં છોડીએ. અને પછી આપણું આખું તંત્ર એક્ટિવ થઈ જાય છે. ધારાસભ્ય અહીંયાના માણસાના ધારાસભ્ય છે પટેલ સાહેબ, એમણે ગૃહમંત્રી અમિત શાહને ફોન, એમણે પત્ર લખ્યો, મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમ બધાને પત્ર લખવામાં આવ્યો અને પછી ભારતની જે વિદેશ એજન્સી છે એક્ટિવ થઈને પછી એ લોકોને પરત લાવવામાં આવ્યા. પરંતુ હવે સમાચાર એ છે કે આ બાબતે હજુ સુધી કોઈ એવી સ્પષ્ટ કાર્યવાહી થઈ નથી. કોણ હતા એ એજન્ટો એની તપાસ કરવાની જરૂરિયાત છે, એ આખી ચેનને તોડવાની જરૂરિયાત છે. અને વિગત એવી પણ રિપોર્ટથી મળી છે, કન્ફર્મ નથી પરંતુ સૂત્રોથી જાણકારી એ છે હજુ પણ કેટલાક લોકો ઈરાનમાં ફસાયેલા છે. જી હા, ગુજરાતીઓ, હજુ પણ કેટલાક એવા ગુજરાતીઓ ઈરાનમાં ફસાયેલા છે, એમને પણ છોડાવવા જરૂરી છે. આખરે કેમ વારંવાર લાલ બત્તી વાગે છે, વારંવાર એ રેડ સાયરન વાગે છે, છતાં પણ લોકોનો એ વિદેશ જવાનો મોહ નથી ઉતરતો. લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ? જો તમે વિદેશ જઈ રહ્યા છો તો કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું, કેવી રીતે આ એજન્ટોની ચુંગાલમાંથી બચવું, એ વિશે આજે ચર્ચા કરીશું આપણે.
બિલકુલ વિકાસ, એક જૂનું ગીત છે, એના શબ્દો છે, જાના થા જાપાન પહોંચ ગયે ચીન. હવે આ પ્રકારની સ્થિતિ પેદા થાય છે જ્યારે શોર્ટકટ, જેને આપણે છેલ્લા કેટલાક સમયથી ડંકી રૂટ, આમ તો આ શબ્દ બહુ જૂનો છે પણ ચર્ચામાં આવ્યો એક બોલિવૂડ મૂવી પછી, અને એ ડંકી રૂટથી જ્યારે વિદેશ જવાની કોશિશ કરવામાં આવે છે પછી અલગ અલગ કિસ્સા સામે આવે છે.
હમ
આપણી આ પહેલો કિસ્સો નથી જેમાં ઓસ્ટ્રેલિયા જવું હતું અને ઈરાન પહોંચી ગયા.
હમ
આવા ઘણા કિસ્સા છે કે જ્યાં એ ઘરનો યુવાન કે જેને કંઈક કરવું છે પોતાના પરિવાર માટે, પણ એમને સાચું માર્ગદર્શન આપવાવાળું કોઈ નથી. અને જ્યારે આ પ્રકારનો કિસ્સો બને ત્યારે પછી શું થાય? ઈરાનમાં તો બંધક જે બનાવાયા હતા એમાં ભારતની જે તાકાત છે એના દર્શન થયા કે ગણતરીના કલાકોની અંદર ભારતની જે એજન્સી છે, જે ઈરાન સાથેના આપણા રાજદ્વારી સંબંધો છે અને વૈશ્વિક ફલક ઉપર ભારતની જે ઇજ્જત આબરૂ છે, એના કારણે એ ત્વરિત કાર્યવાહી થઈ. અહીંયાથી સ્થાનિક પ્રતિનિધિ જયંતિભાઈએ કોલ લીધો, કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખ્યો, ત્યાંથી પણ કેન્દ્ર સરકારે ત્વરિત કામગીરી કરીને આ બચી ગયા, પાછા આવી ગયા. પણ અહીંયા મુદ્દો ત્યાં પૂરો નથી થતો, એટલા માટે કેમ કે આ રીતે ડંકી રૂટથી, શોર્ટકટથી એજન્ટને અમુક રૂપિયા આપીને, એક તો કાયદેસર રૂટ હોય છે એનો અને બીજો હોય છે ડંકી રૂટ. એમાં ફરી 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 ફરીને તમને જે તે લોકેશન પર, તમારા પ્રસ્તાવિત લોકેશન પર લઈ જવાનું કહેવામાં આવે છે. પણ આ જ્યારે કહેવામાં આવે છે ત્યારે આ એજન્ટોની જે માયાજાળ છે, એજન્ટોનું જે સકંજો છે, એમાં કયો વ્યક્તિ, કયો યુવાન, કયો પરિવાર ક્યારે ફસાઈ જાય એનું નક્કી નથી હોતું. કેમ? કેમ કે તમને કહ્યું જ છે કે ભાઈ તમારે જવું છે ઓસ્ટ્રેલિયા, તો રૂટ આમ લેવાનો હોય એની બદલે આમ લેશે, પછી તમે સવાલ નહીં કરી શકો કેમ કે એ ડંકી રૂટ છે.
એટલે આમાં થોડી જાગૃતતા જાગૃતતા ખૂબ જ જરૂરી છે. તમે જુઓ કે આ લોકોને વિરુદ્ધ દિશામાં લઈ જવામાં આવ્યા હતા.
હા,
થાઈલેન્ડ આ બાજુ આવેલું છે, ઈરાન આ બાજુ આવેલું છે. પહેલા એ લોકોને થાઈલેન્ડ લઈ ગયા આ બાજુ. જો ત્યારે જો કદાચ એક્ટિવ થઈ ગયા હોત તો આ ચાર લોકોએ જે પ્રતાડનાનો સામનો કર્યો છે એ કદાચ ના કરવો પડ્યો હોત.
પણ એમને ખબર છે ને વિકાસ કે એમણે પસંદ ડંકી રૂટ કર્યો છે, એટલે એ સવાલ ઉઠાવી શકે નહીં એમ કે ભાઈ એ તો ડંકી રૂટ છે, અમે તમને લઈ જઈએ આ દેશ જવા માટે, આ સીધો રસ્તો છે, પણ ફેરવી લઈ જવાના છે.
હા, એટલે આ એ જ એટલી જ એલર્ટનેસ જરૂરી છે. મને તો એ લોકોનો વિડીયો જોઈને એટલે એ કરુણતા એ તમે જોઈ હતી કે જે યુવક છે એને એટલો માર માર્યો, નગ્ન કરવામાં આવ્યો, લાકડી લાકડી એને માર માર્યો, ત્રણથી ચાર લોકો એને ઘેરી વળ્યા હતા.
હમ
એ પરિવારની પણ કેવી સ્થિતિ છે ને આ બીજી સૌથી મોટી વિકટ સ્થિતિ એ છે, અત્યારની ગંભીરતા એ છે કે હજુ પણ કેટલા બધા લોકો ફસાયેલા છે અને ઘણા બધા તૈયાર છે એમાં ફસાવા માટે. કેમ? કારણ કે વિદેશમાં જઈને ડોલર કમાવા છે. ત્યાં જઈને એમણે એવું લાગે છે કે આપણી તો એશો આરામવાળી લાઈફ થઈ જશે, લાઈફસ્ટાઈલ આપણે સારી જીવીશું, કરોડો કમાઈશું, અને લોકો કરોડો આપીને પણ ત્યાં જાય છે. ડિંગુચા પરિવાર કે જેમણે કરોડો ખર્ચી નાખ્યા હતા, પછી આપણને ખબર પડી કે ભાઈ એમનું જે અરાઇવલ છે બધા ખોટા સિક્કા વાગેલા હતા અને એમને ભરમાવીને લઈ જવામાં આવ્યા હતા અને પછી એ લોકોના કેવા કરુણ મોત થયા એ તો ચર્ચા છે. પરંતુ હવે લોકો સુધરતા કેમ નથી? સવાલ એ થાય કે એવી તો કેવી ઘેલછા, એવી તો કેવા એમના સપના છે કે તમે પોતાના જીવ આપીને આવી રીતે વિદેશ જવા માંગો છો અને પછી તમારી આવી હાલત થતી હોય છે. આપણી સાથે
વિકાસ, તમે જે શરૂઆત કરી ડિંકુ ડિંગુચા વાળી, ડિંગુચા ગામના પરિવારનો કિસ્સો તો આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચામાં આવ્યો હતો.
હમ
તમે વિચારો, સાથે બાળકો પણ છે.
હમ
એ નાના નાના બાળકો જેને ખબર પણ નથી, એ તો પોતાના માતા પિતા જ્યાં લઈ જાય છે ત્યાં જાય છે.
હા,
અને અમેરિકા જવાનું એ સ્વપ્ન કે જેનો ફાયદો ઉઠાવીને આખે આખા પરિવારના માળા પીંખી નાખનારા આવા એજન્ટો કે જે આવી માયાજાળ રચે છે, ડંકી રૂટથી લઈ જવાના ઝાંસા આપે છે, પચીસ લાખ, પાંત્રીસ લાખ, રકમનો કોઈ એન્ડ જ નથી.
અને એમાં એમાં પણ પાછી નવાઈની વાત એ છે કે એમને છેતરનારા પણ એ પાછા ગુજરાતીઓ જ છે. આ જે ચૌધરી પરિવારને ફસાવવામાં આવ્યો, કહેવાય રહ્યું છે કે એ એજન્ટ છે, એ પણ ત્યાં સ્થાનિકો એજન્ટ છે, એણે આખી માયાજાળ રચી હતી. ડિંગુચા પરિવારને ફસાવવામાં આવ્યો પણ જે કહેવાય રહ્યું છે કે ફેનિલ પટેલ કોઈનું નામ હતું, એક ડર્ટી હેરી કહેવામાં આવે છે હર્ષ પટેલ, એ પણ સંડોવાયેલો હતો. એટલે કે આપણા પોતાના જ આપણા પોતાના લોકોને છેતરી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે. વિદેશી તો છે જ, ઘણી બધી નાઇજીરિયન ગેંગ પણ એમાં એક્ટિવ થયેલી છે, વિદેશોમાં તો આખું નેટવર્ક ચાલી રહ્યું છે, પરંતુ એ આખું નેટવર્ક સમજવું જરૂરી છે. આજ અંગે ચર્ચા કરીશું. આપણી સાથે વિદેશી બાબતોના જાણકાર જગદીશભાઈ વ્યાસ જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. જગદીશભાઈ, આપનું Gujarat First માં સ્વાગત છે. જગદીશભાઈ, આ ડિંગુચા પરિવારની તો ખૂબ ચર્ચા થતી હતી અને હવે આ ચૌધરી પરિવાર છેલ્લા એક સપ્તાહથી ચર્ચામાં છે. તમે વિડીયો જોયા હશે કે કેવી ક્રૂરતા એ પરિવાર સાથે આચરવામાં આવી હતી. આ તો આપણી એજન્સી એક્ટિવ થઈ, ભારત સરકાર, વિદેશ મંત્રાલય, ગૃહ મંત્રાલય તમામ એક્ટિવ થયા અને પછી એ પરિવારના સદસ્યો પરત તો આવી ગયા, પરંતુ હવે ચર્ચા એવી છે કે હજુ પણ ઘણા બધા ઈરાનમાં ત્યાં ફસાયેલા હોઈ શકે છે. કેમ આવું થાય છે અને આખું આ નેટવર્ક કેવી રીતે ચાલે છે એ આપ સમજાવી શકો છો?
હાજી, સૌથી પહેલા આ વિષયને આપણે વારંવાર કરવો જરૂરી છે, એટલા માટે કે સમાજમાં લોકોને આ રીતની આંખો ખુલે કે શું થઈ રહ્યું છે. કારણ કે કમનસીબે જ્યારે એવો અણબનાવ બને ત્યારે જ આપણને ખબર પડતી હોય છે. બાકી એ સિવાય તો કેટલાય લોકો, કેટલાય વિક્ટીમ આ રીતે ભોગ થયેલા હશે અને આપણને ખબર નથી કે કઈ રીતે છેતરાયા હશે, પૈસાથી કે ગમે તે રીતે શોષણ થયું હશે. હવે આમાં મુખ્યત્વે જોવા જઈએ તો ભારતમાં અત્યારે પાસઠ ટકા વસ્તી પાંત્રીસ વર્ષથી નીચેના છે, એટલે યુવાનોમાં એટલો બધો ઉત્સાહ છે. એમને એમ જ છે કે ભારતની બહાર ગમે ત્યાં જઈએ તો આપણને લાખ રૂપિયા મહિને મળે, અને એમાં જ લાભ આ બધા લેભાગુ એજન્ટો લેતા હોય છે. હવે એજન્ટોમાં પણ પાછા સ્લેબ હોય કે જેમ કે આ કેસમાં એવું બન્યું, કહેવાય છે કે એમના ગામનો જ એક છોકરો આ બધું સેટિંગ કરતો હતો. હવે એની જવાબદારી એટલી જ હોય છે કે અહીંથી એમને દિલ્હી કે દુબઈ પહોંચાડવાના, એટલે ભારતીય પાસપોર્ટ એમને બધું કરી આપવાનું ના તે પછી તેને એને પણ ખબર નથી હોતી કે કઈ રીતે ચાલતું હોય છે. હવે આવા બધા લેભાગુ એજન્ટો ભારતમાં જ છે કે દિલ્હીમાં જ છે એવું નથી, ત્યાં આગળ દુબઈમાં પણ છે અને દુબઈની બહાર બીજા દેશોમાં પણ છે, અને આપણે ઘણા બધા કેસ જોયા છે. હવે આ એક લાલચ એવી વસ્તુ છે કે એમાં ગમે તે કરવા તૈયાર છે. હવે યુવાનોને અહીંયા આગળ કામ મળે છે, મળી શકે છે, પણ એમને એમ જ છે કે બસ દુનિયા આ ભારતની બહાર જવાથી જ આપણે આપણી આપણી જિંદગી બને છે. અને આમાં એવું થાય કે આ એજન્ટોને ખબર પડતી હોય છે કે આ જે છે એ લોકો કરોડ રૂપિયા ઊભા કરી શકે એમ છે, એટલે કોઈને આ રીતે બ્લેકમેલ કરીને પણ પૈસા પડાવતા હોય છે. અને આ કેસમાં તો એવું થયું કે એમણે વાયોલેશન્સ બધા બહુ કર્યા અને અહીંથી ફરિયાદ થઈ એટલે આપણને ખબર પડી. બાકી આ રીતે પૈસાની રીતે બ્લેકમેલ થઈને તો બધા કેટલાય લોકો ભોગ બનેલા હશે. હવે આમાં સમાજને એ જ સમજવાની જરૂર છે, ખાસ કરીને એજન્ટની વાત કરીએ કે આ એજન્ટો છે ને આ જ બહુ જ ખતરનાક ખેલ ખેલી રહ્યા છે, કારણ કે એમને બહુ સહેલાઈથી લાખો રૂપિયા મળતા હોય છે.
હમ
હવે ઘણા બધા આપણા અહીંયા એજન્ટો અને કહેવાતા કન્સલ્ટન્ટ.
અને જગદીશભાઈ જગદીશભાઈ આપને રોકીશ. આ બાબતે એવી ચર્ચા પણ થઈ રહી છે કે આ લોકોએ તો કન્ફર્મ નથી, પરંતુ કહેવાય રહ્યું છે કે થોડી રકમ તો આપી પણ દીધી હતી, આ લોકોને વધારે લાલચ થઈ એટલે પછી ઓર ડિમાન્ડ કરી અને પછી આ સમગ્ર મામલો સામે આવી ગયો.
જી,
કદાચ એટલામાં આ લોકો માની ગયા હોત તો આ તો કદાચ કિસ્સો આખો બહાર પણ ના આવત.
સાચી વાત છે. બસ હું આ જ કહેવા માંગુ છું કે આવા ભારતની બહાર જવા માટે ઘણા ઘણી બધી દેશોમાં ઘણા બધા સારી જોબ છે પણ ખરી, અને કોન્ટ્રાક્ટ પર લેતા પણ હોય છે. અને વર્ષોથી આપણે જોઈએ છીએ કે આપણા સાઉથ ઇન્ડિયાના કેટલા બધા કારીગરો અરબિક કન્ટ્રીમાં વર્ષોથી જોબ કરે છે. એટલે આ રીતે સારા રસ્તે જઈ શકીએ છીએ, કોન્ટ્રાક્ટથી જઈ શકીએ છીએ, પરંતુ આ એજન્ટ્સ છે ને એ બહુ ખતરનાક વસ્તુ છે.
હમ
આ કહેવાતા કન્સલ્ટન્ટો, હવે ઘણા બધા કન્સલ્ટન્ટ એમ કહે છે કે અમે એવું કરતા નથી, અને ઘણા નથી કરતા, ઘણા સારા પણ છે, હું બધાનું વાત નથી કરતો, પરંતુ દરેક કન્સલ્ટન્ટને ખબર તો હોય છે જ કે આ માર્ગે જનાવવા માટે કોણ કરતું હોય છે, એમની પાસે એનો નંબર હોય છે જ, અને એ એમનો કોન્ટેક્ટ કરતા જ હોય છે કે તમે ત્યાં એની પાસે જાઓ, એ તમને તમારું ગોઠવી આપશે.
હમ
એટલે આ વસ્તુ બનેલી છે અને અમારા એક મિત્રએ આને કન્ફર્મ પણ કરેલું છે કે એ પછી એ ભાઈ જાય એમના ઓફિસમાંથી એટલે તરત પેલાને ફોન કરી દે કે ભાઈ આ પાર્ટી આવે છે, એમાં મારા લાખ રૂપિયા રાખજે. આ રીતનું એક આખું નેટવર્ક છે, કારણ કે બહુ ઓછી મહેનતે.
ચલો જગદીશજી, આ આ નેટવર્કની વાત તો આપે કરી, પણ હવે આમાં બીજો સવાલ એ પણ છે કે બે પ્રકારના કિસ્સા સામે આવે છે. એક કિસ્સો એવો કે જેમાં ડંકી રૂટથી જવાનું છે એવું ખબર છે, જનારી પાર્ટીને પણ ખબર છે, અને જે તે એજન્ટને પૈસા આપી રહ્યા છે ગેરકાયદે, જે કાયદેસર એમાઉન્ટ કરતાં ડબલ કે ત્રણ ગણા પણ કદાચ આપી રહ્યા છે, એ પૈસા લઈને એને ક્યાંક ફસાવી દેવા અથવા તો ક્યાંક જ્યાં પહોંચાડવાનો વાયદો હોય ત્યાં પહોંચાડવા નહીં, એવી ઘટના તો બને છે. પણ આ એક્સટોર્શનની, એટલે કે પછી એમને ક્યાંક ત્રીજી જગ્યાએ લઈ જઈને પછી એમના વિડીયો રિલીઝ કરીને એમના પરિવાર પાસે ખંડણી માંગવી, આ પાછું એક અલગ જ નેક્સસ છે.
હા, એટલે આ આ એક આખું એમનું એમની સિસ્ટમ છે એ રીતની. કારણ શું થાય કે ધારો કે આ કેસમાં ઈરાનમાં લઈ ગયા, હવે ઓસ્ટ્રેલિયા આ બાજુ ઈસ્ટમાં છે અને
હમ
હમ
ઈરાન બીજી બાજુ છે, તો પણ આપણે આવું કઈ રીતે? પરંતુ એ જનારાને ખબર જ નથી કે એમને ઈરાન જવાનું છે કે વાયા ઈરાન, ઈરાનમાં એક બે દિવસ રહેવાનું છે કે દુબઈ. પહેલા એમને એટલી જ ખબર હોય કે દુબઈમાં જવાનું તો મારે ટ્રેનિંગ લેવાની છે અને ત્યાંથી પછી તમારે ઓસ્ટ્રેલિયા જવાનું થશે. હવે આમાં કેવું થાય છે કે એજન્ટો આ જે બીજા દેશના એજન્ટો સાથે મળેલા હોય છે, કારણ કે એટલા બધા પૈસા છે કે બધે ગમે તેટલાને ચાર જણને વેચવાના આવે તો પણ એમને પોસાય એવું છે.
હમ
એટલે હવે એ બીજા દેશના લોકો ઈરાનમાં અગર ગુનો કરે તો કદાચ એમને એટલી બધી સજા થતી નથી. આપણે જાણીએ છીએ કે આપણા ભારતના ઘણા બધા લોકો આ રીતે પરદેશમાં જઈને કૌભાંડ કરીને કરેલા છે, એમને આપણે ભારત લાવી શકતા પણ નથી. એટલે આ પોઝિશન એવી છે કે આમાં ભારત સરકાર પણ કશું કરી શકતી નથી, કારણ કે ભારત સરકારમાંથી તો ગુજરાતમાંથી ગયા અહીંથી ત્યારે તેમની પાસે ઇન્ડિયન પાસપોર્ટ હતો અને કાયદેસર રીતે એમણે દુબઈ ગયા છે અને દુબઈ જવા માટે વિઝાની જરૂર પણ નથી હોતી.
હમ
એટલે આવા બધા રસ્તાના રસ્તાનો જે ઉપયોગ થતો છે, દુરુપયોગ થાય છે પછી, કારણ કે ત્યાં ગયા પછી એને બીજે જગ્યાએ હવે જે ગરજવાન છે એને તો ખબર જ નથી, અને એકવાર અડધે રસ્તે આવ્યા, ખાદરમાં
ઓકે.
સાહેબ, આપને આપને અટકાવવા માંગીશ.
ખૂપ્યા પછી.
જગદીશજી, અમારી સાથે માણસાના ધારાસભ્ય જયેશ પટેલ સાહેબ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, આપનું Gujarat First માં સ્વાગત છે અને આપને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે આપે તમે જે સક્રિયતા બતાવી એના કારણે તમે જે પોતાની જવાબદારી નિભાવી છે, આ પરિવારના ચાર સભ્યો પરત આવી ગયા.
આપને આખા મામલાની જાણ કેવી રીતે થઈ ને આખી પ્રક્રિયા કેવી રીતે ચાલી, પછી આ લોકો બાપુપુરાના લોકો કેવી રીતે પરત આવ્યા, આપ જણાવી શકશો?
પહેલા તો ગુજરાત ફર્સ્ટનો અને તમામ મીડિયા જગતનો આભાર માનીશ કે જ્યારે આ છોકરાઓ મુશ્કેલીમાં હતા ત્યારે મીડિયા મિત્રોએ કીધું કે ભાઈ આપ મારે ઇન્ટરવ્યુ કરવું છે. મેં ના પાડી કે સાહેબ, પહેલા બાળકો સહી સલામત સુરક્ષિત જગ્યાએ આવે પછી જ આપણે કરીએ, અને બધાએ સહકાર આપે એ માટે સમગ્ર મીડિયા જગતનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
હમ
વાત રહી કે આ બાળકો જતા હતા ઓસ્ટ્રેલિયા, પણ જે પણ કોઈ એજન્ટો હોય અને બીજા લોકો જેવી રીતે લઈ જતા હોય છે, આ બાળકો પણ એ લાલચમાં આવી અને ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળેલા, પણ ત્રણ ચાર કન્ટ્રીમાં ફેરવ્યા પછી ઈરાનની અંદર એ લોકોનું અપહરણ અમુક લોકોએ કર્યું અને બે બાળકોને મારતા વીડિયો, એટલે ખૂબ સારી રીતે એ લોકો બાળકોના મોબાઈલ લઈને આ બાળકોને કેવી રીતે મારે છે એના વીડિયો વાયરલ કરી એના પરિવારના સ્વજનોને એમને વાયરલ કરીને મોકલ્યા કે ભાઈ જુઓ, તમે પૈસા મોકલો નહીંતર આ લોકોને અમે આવી રીતે મારીશું, અને ખંડણીની માગણી કરી. આ વાત એમના સ્વજનો દ્વારા અને ગામની અંદર આ વાત ફેલાવીને ગામના સરપંચશ્રીએ મને તરત જ જાણ કરી. આખું ગામ પણ ભેગું થયું અને એ લોકોએ કીધું કે સાહેબ, આવી રીતે અમારા ગામના ત્રણ અને એક બદપુરાના, એમ ટોટલ ચાર જણા, એમાં એક કપલ હતું, ભાઈ બહેન હતા, એટલે મિસ્ટર મિસિસ હતા, હતા, એમ ટોટલ ચાર જણનું અપહરણ કરવામાં આવેલું હતું. એમાં બે જણને બંધક બનાવેલા અને બે જણને આવી રીતે માર મારતા વીડિયો વાયરલ કર્યા. તાત્કાલિક આની ગંભીરતા સમજી મેં પણ દેશના ગૃહ અને સહકારિતા મંત્રી, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, આ બધાને જ મેં પત્ર દ્વારા અને મેલ દ્વારા તાત્કાલિક જાણ કરી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને ફોન ઉપર વાત કરી, સાહેબ આવી રીતે થયું છે, અને મેં યુએસએમ સાહેબને પણ આ લેટર લખેલો છે અને તાત્કાલિક સાહેબ આ બાળકો બંધકમાંથી છૂટે એવા પ્રયત્નો કરવા જોઈએ. તાત્કાલિક કેન્દ્રએ આ ગંભીરતા સમજી અને બાળકો સહી સલામત આવે એના માટે કેન્દ્ર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા વિદેશની અંદર જે પણ આપણા રાજદૂતો હોય અથવા તો જે પણ વિદેશ મંત્રાલય આની અંદર સક્રિય થઈ અને આ બાળકોને સહી સલામત ચોવીસ કલાકની અંદર જ પાછા લાવે એ માટે કેન્દ્ર સરકારનો, ગુજરાત રાજ્યનો અને મીડિયા જગતનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. કારણ આવા સંજોગોની અંદર બાળકોની પહેલી સલામતી અગત્યની હોય છે અને અમને આનંદ થયો કે અમારા ચારે ચાર બાળકો પાછા આવે છે.
બીજું જયંતિભાઈ, આમાં એક હકીકત એ પણ છે કે આપણે આ ઘટનાના મૂળમાં પણ જવું પડશે કે આખી આખી આ ચેન કેવી રીતે કામ કરે છે, કેવી રીતે લોકોને ફસાવવામાં આવે છે. પોલીસે આમાં સક્રિયતા દાખવવી પડશે કે જે એજન્ટો સ્થાનિક લેવલે આમાં જોડાયેલા છે એમને ઝડપો, એમને ઝડપવા બાદ બીજા લોકો પણ ઝડપાશે. આપ માનો છો કે પોલીસે આમાં વધારે એક્ટિવલી ઓર કામ કરવું પડશે કે બીજા લોકો પણ હવે ન ફસાય?
સાહેબ, આમાં કેવું છે કે પોલીસ પણ પોતાની રીતે કામો કરતી જ હોય છે, પણ આપણે જોઈએ છીએ કે એજન્ટો અને જવાવાળા આ બંને એવા ખાનગી રમતા હોય છે કે પરિવારના લોકોને પણ જાણ હોતી નથી અને
હમ હમ
હમ
હમ
આવા ડીલ કરતા હોય છે અને એ લોકો કહેતા હોય છે કે અમે ફરવા જઈએ છીએ અને પછી તમને કહીશું. અને
હા,
હમ બરાબર છે,
એવી રીતે આ જ કેસની અંદર હું એમના પેરેન્ટ્સને મળ્યો તો એ લોકોને કોઈને ખબર જ નથી કે અમે ત્રણ ચાર દિવસ પછી જણાવીશું. અઠવાડિયું થયું તો બાળકોના.
ઓકે.
હા, એટલે આની અંદર સાહેબ કોઈ કહેતા જ નથી, એટલે જાણ કરવાનો શું થાય?
અચ્છા, એટલે આ પરિવારના લોકોએ એમના ફેમિલીની જાણ નહોતી કરી કે જઈ રહ્યા છે?
ના, એટલે આ જગ્યાએ જઈએ છીએ એવી કોઈ જાણ નહીં.
અચ્છા, એટલે પછી આ આખો મામલો છે. બરાબર, આપની વાત સાચી છે. આપ લોકોને શું અપીલ કરવા માંગશો સાહેબ? અંતિમ સવાલ કે શું કહેશો લોકો?
સાહેબ, એક વાત છે કે વારે ઘડીએ આવા કેસો બનતા હોય છે, લોકો ખૂબ મોટી સંખ્યામાં છેતરાતા હોય છે. લોકો એજન્ટો ખોટી રીતે માગણીઓ કરે છે કે ભાઈ આટલા રૂપિયામાં લઈ જઈશ, અને પછી અમુક પૈસા પડાવી લે છે અને પછી ફોન બી બંધ કરી દે છે અને એજન્ટો પણ સુમંતર થઈ જતા હોય છે. અને આ બધા વ્યવહારો એવા હોય છે કે આ લોકો લીગલ એક્શન પણ નથી લઈ શકતા અને પરિવારો ખૂબ મુશ્કેલીમાં આવે છે. દરેક મા બાપને અને બધા યુવાનોને વિનંતી કરવા માંગુ છું કે આપણે જાણ પહેચાન વગર અથવા તો કોઈ સંબંધીની ઓળખાણ સિવાય આવા વ્યવહારો અથવા આવી જગ્યાએ પડવા છેતરાવા સિવાય કશું હોતું નથી. એટલે બે હાથ જોડી વિનંતી કરું છું કે સતર્કતા રાખવી પડે, સામેવાળો કોણ છે એ સમજવું પડે અને એના પછી જ આગળ જવું જોઈએ.
બિલકુલ, આભાર જયંતિભાઈ અમારી સાથે જોડાવા બદલ.
બિલકુલ.
આવી રીતે જ પ્રજાના હિતમાં આપ કામ કરતા રહો એવી શુભેચ્છા. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો જગદીશભાઈ, તમે સાંભળ્યું એટલે સ્થાનિક ધારાસભ્ય સાથે અમે વાત કરી, એમણે કહ્યું કે આ લોકો પોતાના પરિવારને કીધા વગર નીકળી ગયા હતા, પરિવારને ખબર જ નથી કે આ લોકો આવી રીતે અલગ રૂટથી જઈ રહ્યા છે. એમણે તો કહ્યું કે અમારી ફક્ત વિદેશ રૂટ છે, પછી પરત આવી જઈશું. આવી સ્થિતિ છે.
આ યુવાનોમાં શું હોય છે કે જ્યારે એમને જવાનું એકવાર ધગશ હોય, એમને ઘેલછા હોય એવું, ત્યારે એજન્ટ આનો લાભ લેતા હોય છે. એજન્ટ એમ જ કહેતા હોય છે, તમે કોઈને કહેશો નહીં, જો કહેશો તો ભાંડો ફૂટી જશે, બધાને
હમ
હમ
ખબર પડી જશે, અને તમારે ઘરમાં પણ કહેવાની જરૂર નથી કે નાની મોટી વાત કરીને તમે આ રીતે કરી નાખો. એટલે ક્યારેક શું છે કે આ યુવાનોને એ એજન્ટ ભગવાન દેખાતું હોય છે એમાં,
હમ
હમ
કે હવે એ કહે છે બરાબર છે, કારણ કે આપણે જણાવીએ તો આપણે પકડાઈ જઈએ. બીજું કે સરકાર પણ આના માટે બહુ બહુ જ લિમિટેડ સપોર્ટ કરી શકે એમ છે, કારણ કે કોઈ એજન્ટના નામ આપતા નથી. જે લોકો સક્સેસફુલી ગયા છે અને ત્યાં આગળ એવી રીતે રહ્યા છે એવા ઘણા છે, અમેરિકામાં પણ છે, કેનેડા, ઘણા બધા દેશોની અંદર આ રીતે ગયેલા છે.
હમ
એ લોકોને તમે પૂછવા જાઓ તો એ કોઈ એ નહીં કહે કે હું કયા એજન્ટ થ્રુ આવ્યો છું, કેટલા પૈસા આપીને આવ્યો છું.
હમ
એટલે આ વસ્તુ એટલી બધી સિક્રેટ રહેશે. અને જ્યારે એ લોકો અહીંયા આવી અને ફરિયાદ કરે અને ફરિયાદ કરે ને જો પોલીસને કે ઇન્વેસ્ટિગેશનને સપોર્ટ કરતા હોય તો ખબર પડે કે કોણ એજન્ટ છે.
અને એ એજન્ટની ચેન આપણે રિવર્સ નીચેથી શરૂઆત કરીને છેક સુધી જઈ શકીએ ત્યારે આપણને ખબર પડે છે કે આ દિલ્હીના માણસો ઇન્વોલ્વ હતા, દુબઈના માણસો ઇન્વોલ્વ હતા કે ઈરાનના માણસો દિવસો હતા.
હમ
પણ કે આ ચેઇન એટલી બધી સિક્રેટ હોય છે અને ઘણા બધા પૈસા છે, એટલે એના માટે મોઢું બંધ રાખવું બહુ સહેલું રહેશે. હવે આમાં
તો જગદીશજી, આપણે એટલું માની શકીએ આમાં કે શું આ ઓસ્ટ્રેલિયા વાળી ફક્ત વાર્તા જ હતી કે ઓસ્ટ્રેલિયા તો જવાનું જ નહોતું, આ લોકોને ફક્ત ત્યાં બહાર લઈ જઈને એમની પાસે ખંડણી માંગવાની, પૈસા માંગવાના એક આ ષડયંત્ર હતું, ઓસ્ટ્રેલિયા ફક્ત ને ફક્ત વાર્તા હતી? આપને શું લાગે છે કે આ રૂટથી ઓસ્ટ્રેલિયા જઈ શકાય છે?
ના, ઓસ્ટ્રેલિયા આ રીતે જઈ શકાતું નથી. ઓસ્ટ્રેલિયા તો નહીં, કોઈ પણ કન્ટ્રીમાં જઈ શકાતું નથી.
હમ
પરંતુ જ્યારે આ આ નક્કી કરે ત્યારે એ લોકો આવા ખોટા પેપર્સ બતાવતા હોય છે કે ઓસ્ટ્રેલિયાનો કોઈને મળેલો વિઝામાં એ લોકો પણ ઓલ્ટર કરી અને બતાવે કે જો આ રીતે તમારા વિઝા બતા આવેલા છે, અત્યારે અમે તમને કશું આપી શકીએ એમ નથી, તમે જ્યારે પ્લેનમાં બેસવા જશો ત્યારે જ તમને આપીશું. એટલે આ મૂળ વસ્તુ એ જ આવે છે ફરી ફરીને કે એ લોકોને એજન્ટ ઉપર એટલા હદ સુધીનો વિશ્વાસ હોય છે કે પોતાના ઘરનાને પણ છેતરીને જવા તૈયાર થઈ જતા હોય છે. એટલે હવે જ્યારે આવા પેપર્સ બતાવે અથવા કોઈ પણ એવા કાગળિયા બતાવે, એ બધા એમના સાચા જ દેખાશે.
હમ
હવે આના માટે સોલ્યુશન તો એ જ છે કે તમે જે કન્ટ્રીમાં જવાના હોય એ કન્ટ્રીમાં ભારતની એમ્બસી કે કોન્સ્યુલેટ હોય છે જ, તમે કોન્ટેક્ટ કરી શકો. બહુ સહેલાઈથી ઈમેલથી તમે માંગી શકો કે આ કંપની છે અથવા આ એજન્ટ છે અથવા આ ત્યાંની કોર્પોરેશન મને જોબ આપવા તૈયાર થયું છે, એના વિશે બધો ડિટેલ, બધો ડેટા હોય છે આપણે કોન્સ્યુલેટમાં. ના હોય તો એ લોકો સપોર્ટ પણ કરતા હોય છે. પરંતુ ક્યારે કે તમે જ્યારે એ તમને મળતી જોબ અથવા જે કંઈ દેશના જવા માટે એની પર તમને ડાઉટ પડે તો જ. બાકી અત્યાર સુધી તો તમને એટલી મીઠી ગોળી ખવડાવતા હોય છે કે ત્યાં આગળ આટલા લોકોને અમે મોકલ્યા છે, આટલા સફર છે, આપણા ગામના જ છે, આના છે, તેના છે. કોણ ચેક કરવાનું છે? તમારે તો ખાલી એમને તો વિશ્વાસ જ ઊભો કરવાનો છે. હવે એ બેઝ ઉપર વિશ્વાસ થઈ ગયા પછી એ બીજા એજન્ટને સોંપાય છે અને બીજો એજન્ટ પછી બી એની પોતાની વાર્તા પ્રમાણે કરતા હોય.
હમ
હવે એમને ખબર છે કે અમુક દેશમાં તમારે વિઝા વિના જઈ શકો છો, ત્યાં જઈને પછી આપણે જોઈશું, ત્યાંથી પછી આગળ થશે તો ઠીક છે.
અને બીજું જગદીશભાઈ, હવે એવું લાગે છે કે આ મને લાગે છે કે આ વાત આપણે અભ્યાસક્રમમાં વણી લેવી પડશે કે નાનપણથી જ મારે ભણાવવા પડશે બધાને, કેમ્પેન જોરદાર ચલાવો, કારણ કે આ ઘણા બધા લોકો અત્યારે પણ અમને મેસેજ કરી રહ્યા છે કે ફલાણા એજન્ટે મારા આટલા રૂપિયા લઈ લીધા, તો તમે કેમ છેતરાઓ છો?
અને એક એક છે ને વિકાસ, એક કેમ્પેન ચલાવવાની પણ બહુ જરૂર છે.
આ એક જાગૃતિનું બહુ જ મોટું કેમ્પેન દેશ, જાણે કે આપણે પોલિયો નાબૂદીનું કેવું કેમ્પેન ચાલ્યું એવું કેમ્પેન દેશભરમાં પણ આવું ચલાવવું પડશે જગદીશભાઈ.
કરવું જરૂરી છે. આ બહુ સારું અભિયાન રહેશે અને કરવું જોઈએ. અને ઘણા બધા લોકો મને પણ ફોન કરતા હોય છે કે ભાઈ મને આ રીતે ઓસ્ટ્રેલિયામાં, કેનેડામાં આ રીતે પીઆર મળે છે, મારો એટલો ખર્ચો અત્યારે છે નહીં, પરંતુ પછી આજ આપવાના છે અથવા ગેરંટી આપવાના છે અથવા ત્યાંના અમારા સગા એમણે ગેરંટી આપી છે.
હમ
આવા બધા કોઈ પણ બહાના કાઢી અને તમને ફસાવતા હોય છે.
હમ
એટલે આવા બધા લોકોના મને પણ ફોન આવતા હોય છે કે આ રીતે શું કરવું જોઈએ.
ઓકે.
મારી સલાહ એક જ હોય છે કે તમે ત્યાંનો ગુજરાતી સમાજ કે પટેલ સમાજ કે જૈન સમાજ, જે સમાજ હોય એ સમાજના કોન્ટેક્ટ કરો, બધે વસ્તુ ઇન્ફોર્મેશન મળે છે.
જી,
ત્યાં તમે કહી શકો કે તમે આ માણસને ઓળખો છો, આ આ કંપનીને ઓળખો છો.
હમ
આમાં તમે ચાર જગ્યાએ દસ જગ્યાએ કરો, ત્યાંથી તમને ઇન્ફોર્મેશન મળી જાય કે ના, આ ખરેખર જેન્યુઇન છે.
પછી જ આગળ વધો.
અને તમને ઘણી બધી ઘણી બધી નર્સિસ અહીંથી આપણે ભારતની બહાર ગયેલી છે અને અત્યારે દુનિયાના બધા દેશોની નજર ભારત ઉપર એટલા માટે છે કે ભારત પાસે ખૂબ મોટું યુવાધન છે,
બરાબર ઉપાય છે.
હમ
હમ
મિડલ ક્લાસ છે મોટો, અને બધા મહેનતુ છે, કામ કરવા તૈયાર છે, બહુ ઓછા પૈસે કામ કરવા તૈયાર છે, બહુ કોઈ
મોટી વર્કફોર્સ છે.
ઓકે.
બજારની ફરિયાદ કર્યા વિના કામ કરવા તૈયાર છે. એટલે અમુક દેશો તો ખરેખર, જેમ કે અત્યારે ઇઝરાયલ ઇઝરાયલ દુનિયાના ઘણા બધા દેશોમાંથી એ લેબર્સને એ બોલાઈ રહ્યા છે કોન્ટ્રાક્ટ પર, કારણ કે એમને રીબિલ્ડ કરવું છે આખું.
હમ
એટલે આ બધી વસ્તુમાં ક્યારેક સાચું શું છે અને ખોટું શું છે તમે વેરીફાઈ કરી શકો છો.
જી
ફક્ત ને ફક્ત એનો થોડો સમય લાગે અને થોડુંક આ રીતે તમારે આ રીતે એની
ઓકે,
જી સર.
એની સિસ્ટમમાં બેસવું પડે.
બિલકુલ. એટલે એટલે વિજિલન્ટ થવાની સૌએ જરૂર છે. આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ.
જગદીશ.
આ એક એવો વિષય છે કે જેમાં એક રાષ્ટ્રવ્યાપી કેમ્પેનની પણ તાતી જરૂર છે, જો વર્તમાન કિસ્સાઓને જોઈએ, નજીકના ભૂતકાળના કિસ્સાઓને જોઈએ, અને સૌએ વિજિલન્ટ થવાની જરૂર છે કે કોઈ પણ ડંકી રૂટથી કોઈ પણ રાષ્ટ્રમાં પહોંચવું બિલકુલ શક્ય નથી. શક્ય છે તો જે એનો કાયદેસર રસ્તો છે એ જ રીતે જવું શક્ય છે.
બિલકુલ, અને જો વિદેશ જવાની વાત આવે તો તમે એને અલગ અલગ જગ્યાએ તપાસો, ખરાઈ કરો, ત્યાં રહેનાર લોકો સાથે સંપર્ક કરો, જેમ સાહેબે કહ્યું અલગ અલગ સમાજના લોકો સાથે સંપર્ક કરો, અને જે ઓફિશિયલ નંબર છે, ત્યાંના જે દૂતાવાસ છે કે જે તે એજન્સી છે એની સાથે વાતચીત કર્યા બાદ, વાર્તાલાપ કર્યા બાદ અને મહેરબાની કરીને કાયદેસર રૂટ લો તો તમને કશું નહીં થાય. અને જો પછી આવું ગેરકાયદેસર રૂટ લીધો તો કદાચ ડિંગુચા પરિવાર અથવા તો ચૌધરી પરિવાર જેવી પણ તમારી હાલત થઈ શકે છે. એવું ન થાય એટલા માટે જ અમે આજનો આ કાર્યક્રમ પ્રસ્તુત કર્યો છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.